અમે હું કાલેજ ગ્રામ પંચાયત સરપંચ તથા મારે જોડે થરી ગ્રામ પંચાયતના સરપંચ, વિરોલ ગ્રામ પંચાયતના સરપંચ, મારા ઉપસરપંચ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય રામજીભાઈ, અમે આજરોજ સીલ પોલીસ સ્ટેશને અમારા ગામમાં બે ત્રણ આવારા તત્વો, જેનું નામ ભાવેશ સામતવાળા તથા કેશુ સામતવાળા, જે વારંવાર અમારે નવરાત્રિ દરમિયાન તેમજ અમે કોઈ પણ ગામના તહેવાર ઉજવીએ ત્યારે દારૂ પી અને આજ દારૂ પી અને ગામમાં દાદાગીરી કરે છે. અમારી નવરાત્રિ કાલે રાતે અમારી બંધ કરાવડાવી દીધી, જેથી કરીને અમારા ગામના વાલીઓ અત્યારે દીકરીઓને પણ મોકલતા નથી. નવરાત્રિ દરમિયાન આવી અને કવાડી લઈ અને શુદ્ધ કવાડી લઈને ધમકી મારતો હતો. એ ઉપરાંત ગામમાં ગમે ત્યારે ગમે એની દુકાનો બંધ કરાવડાવી દે છે. ગમે ત્યારે ગમે ત્યારે ગમે એ બેન દીકરીની છેડતી કરી લે. હાઈસ્કૂલે જતી હોય તો હાઈસ્કૂલે જતી હોય તો એને છોકરીઓને એટલો ડર મનમાં બેસી ગયો છે કે એ આને જોઈ જાય તો એ નીકળી જાય છે. હું ખુદ સરપંચ તરીકે મેં એની વિરુદ્ધમાં બે ત્રણ વખત કાર્યવાહી કરેલી, પણ મારા ઘરના પણ કાલે મારે ત્રણ વર્ષની છોકરીને લઈને આંગણવાડીએ મૂકવા જતા તો એને પણ એણે ધમકી આપી કે તારા ઘરવાળાને કહેજે કંઈ અમારા વિરુદ્ધ કાર્યવાહી ન કરે, નકર તારી છોકરીનું પણ આમ અપહરણ કરી અને તળાવમાં ઘા કરી દે તો વાર નહીં લાગે, એવી વારંવાર દાદાગીરીઓ કરે. આને બધી રજૂઆતો અમે સીલ પોલીસ સ્ટેશને પણ વારંવાર આપેલી છે. આજે અમે ડીવાયએસપી એ પણ લેખિતમાં અને મૌખિકમાં અરજી કરેલી છે. અત્યાર સુધી અમારે આગળ એની કોઈ કાર્યવાહી નીતર થયેલી છે નહીં. આને બસ લઈ જાય છે પોલીસ અને બીજે દિવસે છોડી મૂકે છે. એટલે એટલા અમારા અત્યારે ગામ સમસ્ત લગભગ બસો માણસો જેવા અમે સીલ પોલીસ સ્ટેશને હાજર હતા આની ફરિયાદ કરવા માટે પણ.